આગળ ચર્ચાને આગળ વધારીએ. અમૃતકાળનું અંદાજપત્ર જેની ઉપર ચર્ચા કરી રહ્યા છે, જયદીપસિંહ સાથે સીધી ચર્ચા કરીએ. જયદીપસિંહ, જે રીતની પરિસ્થિતિ છે, એક તો સેમિકન્ડક્ટર ક્યાંક એક તો સૌથી મહત્વનો મુદ્દો બની રહ્યો છે અને ગવર્મેન્ટ સતત એને પ્રોત્સાહન આપવા માટે ચર્ચા કરી રહ્યું છે કે એસેમ્બલની વાત હોય કે પછી ભારત સેમિકન્ડક્ટર માટે કેવી રીતે પોતે આત્મનિર્ભર બને એ માટેની પણ ક્યાંક વ્યવસ્થા છે, એ માટે પણ બજેટની અંદર ક્યાંક મોટી જાહેરાત થઈ શકે એવી શક્યતાઓ, શું લાગી રહ્યું છે?
સર, સૌથી પહેલા આત્મનિર્ભર જે આની પહેલાની ગવર્મેન્ટ જોશો તમે, સેમિકન્ડક્ટરમાં પછી આવ્યા કે મેન્યુફેક્ચરિંગ એસેમ્બલિંગ છે, એના માટે પોલિટિકલ બી એનડીએમાં લડાઈ થઈ, કોઈ બિહાર વાળા કે અમારે નથી મળ્યા, મહારાષ્ટ્રમાંથી પ્રોજેક્ટ આખો લઈને ગુજરાતમાં શિફ્ટ થયો.
જી
It is a secondary matter. MSME સેક્ટરને પહેલા સીડબીની લોન મળતી, કેપિટલ સબસિડી 25% મળતી હતી અને સ્ટેટ ગવર્મેન્ટ પાસેથી 6%ની ઇન્ટરેસ્ટ સબસિડી મળતી હતી. તમે એ જોશો ને તો છેલ્લા 10 વર્ષમાં લગભગ બંધ કરી દેવામાં આવે છે. ગવર્મેન્ટ સબસિડીઝ બંધ કરી દેવામાં છે એમએસએમઈની જે મળતી હતી. તો એના લીધે સૌથી વધારે તમે જોશો ને ફોકસ અમારા અંકલેશ્વર ભરૂચમાં મેં પોતે રહું છું ત્યાં, 3,500થી 4,000 યુનિટ બંધ થઈ ગયા. Not because of one reason, it is one of the reason કે એના પછી પિગમેન્ટ સેક્ટરમાં જે રીતે ઇન્ફ્લેશન આવ્યું, ડાઉનફોલ આવ્યો અને બીજા બધા ખાસા બધા સેક્ટર્સમાં અત્યારે ફર્ટિલાઇઝરમાં પ્રોબ્લેમ ચાલે છે. ઇવન યુપીએલ જેવી કંપની હવે એમ્પ્લોયીને કાઢી રહી છે. તો ઓવરઓલ કેવું છે કે જે મેન્યુફેક્ચરિંગ જેટલા બી ગ્રોથ રેશિયો છે આપણા, જે આપણે નીતિ આયોગ હવે આપે છે, જે અલગ અલગ 70 મેન્યુફેક્ચરિંગ રેશિયો છે, મારી 68 માઇનસ છે આપણું પ્રોડક્શન, આપણું ગ્રોથ રેટ તમે જોશો તે પણ માઇનસમાં ચાલી રહ્યા છે. તો હવે શું કે ચલો આપણે ઇલેક્શન થઈ ગયું, આ પતી ગયું, તો તમારે સૌથી નાની નાની જે વસ્તુ હશે એમએસએમઈ સેક્ટર છે એને તમે પાછું ઇન્જેક્ટ કરો. તમે જે મોટી કંપનીઓને 25 જે ટેક્સમાં 5%ની તમે રાહત આપી હતી કે એના સિવાય તમે જે બધા લોન માફી કરી છે, તો એમએસએમઈ પર હવે ફોકસ હોવું જોઈએ. ગવર્મેન્ટ કેટલા દિવસ શું ચાલશે એ અલગ વસ્તુ છે.
જી
બીજી વસ્તુ કે કિસાનો માટે જે તમે જે વાત કરી છે, એમએસપી ની ગેરંટી સાહેબે તે વખતે પણ આપી હતી યુપી ઇલેક્શન વખતે, જ્યારે ત્રણ કાનૂન પાછા લીધા હતા તે વખતે એ લોકોની મેન, તમે જો ડેવલપમેન્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરો છો તો ખેડૂતને શું જોશે કે એનો બનાવેલો માલ ખેતરથી લઈને બજાર સુધીમાં જાય ત્યાં એક ટ્રાન્સપોર્ટેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભેગું થવું જોઈએ. બીજું કે બિયારણ એમને ફ્રી નથી જોતું, પણ સારું ક્વોલિટીનું બિયારણ તમે સારી ક્વોલિટીનું બિયારણ તમને એને ગેરંટી અને સબસિડી સાથે તમે આપો. ત્રીજી વસ્તુ કે ફર્ટિલાઇઝર જે યુઝ થાય છે, નો ડાઉટ ગવર્મેન્ટનું છેલ્લું 5-10 વર્ષથી ફોકસ સારું છે, ઓર્ગેનિક ખેતી માટે કરે છે, બટ ઓલ ઓવર તમે જોશો ને કન્સલ્ટન્ટ, તો ઓલ ઓવર કન્સલ્ટન્ટ ખેડૂતોને નથી મળતા કે કઈ ગાઈડલાઇન્સ નથી મળતી. તો એના માટે એક નોલેજ બેઝ કોઈ સર્વર કાં તો એ બને ત્યાંથી લોકો ઇન્ફોર્મેશન લઈ શકે. હવે તો ખાસી બધી એપ પણ આવી ગઈ છે, પ્રાઇવેટ એપ, કે તમે પાનનો ફોટો પાડો તો એ તમારું એઆઈ જનરેટ કરીને તમને એનું લગભગ 90% સોલ્યુશન આપી દે કે ભાઈ આવું આવું કરી શકો.
બિલકુલ.
તો એ બધા જે કિસાનોના જે ખેડૂતોના મુદ્દા છે એ મુદ્દા પર ગવર્મેન્ટ આગળ વધવું જોઈએ.
બિલકુલ, બીજા અન્ય ઘણા મુદ્દાઓ છે. પાઠક સાહેબ, જે રીતેની પરિસ્થિતિ છે, જો ભારત દેશની વાત કરીએ, ભારત દેશની સાથે સાથે અન્ય દેશોની જો સરખામણી કરીએ તો ભારતનું એક ગ્રોથ એન્જિન કઈ બાજુ જઈ રહ્યું છે અને સાથે સાથે જયદીપસિંહે ક્યાંક કડવી પણ સત્ય વાતો કરી છે કે જે ગવર્મેન્ટ ક્યાંક લૂપહોલ્સ થઈ રહ્યા છે, ગવર્મેન્ટ ક્યાંક કોઈ દિશાની અંદર કામ નથી કરી રહ્યું, તો જયદીપસિંહે વાતચીત કરી, એમના ઉપર શું કહેવું છે? અને બીજી વસ્તુ, ક્યાંક એ આશા અને અપેક્ષાઓ આપણે વાત કરી રહ્યા છે, મહિલા છે, ખેડૂત છે, વેપારી વર્ગ છે, નોકરિયાત લોકો છે, આની ઉપર ક્યાંક કેન્દ્રિત આજનું બજેટ જોવા મળી શકે છે અને અન્ય કન્ટ્રીઓની સાપેક્ષમાં ભારતનું ગ્રોથ એન્જિન કઈ દિશામાં?
મેં અત્યારે જો ગવર્મેન્ટ છે ને, ઓવરઓલ એમનો ટાર્ગેટ એક તો ફોરેન પોલિસી. અત્યારે યુએસએ અને ચાઇના કઈ રીતના કમાય છે? એ લોકો પાસે ડિફેન્સ છે એ એટલું સોલિડ છે કે ઘણી વખત તમને કમ્પલસરી આ દેશ, આ જે આખું જે ઇકોનોમી છે એ ડિફેન્સ ઉપર ચાલે છે, ડોલર ઉપર ચાલે છે. તમારી પાસે કેટલી ડિફેન્સ ઉપર તમારો કંટ્રોલ છે. ચાઇના કેમ આગળ, યુએસએ અત્યારે કઈ રીતે દાદાગીરી કરે છે? ખાલી એમની પાસે ડોલર ઉપર કંટ્રોલ છે અને ડિફેન્સ ઉપર કંટ્રોલ છે અને એ લોકો મોટી મોટી હાઈ એન્ડ પ્રોડક્ટ કરે છે. તમે જુઓ તો ત્યાં આગળ યુએસએ મોટાભાગની વસ્તુ એક્સપોર્ટ જ કરે છે, ઇમ્પોર્ટ જ કરે છે બધી વસ્તુઓ. મેન્યુફેક્ચરિંગ ઇમ્પોર્ટ કરે છે, સર્વિસ ઇમ્પોર્ટ કરે છે, પણ એમની પાસે ડિફેન્સનો કંટ્રોલ છે એટલે એ લોકો ચાલે છે. એ રીતના ઇન્ડિયાએ જો આગળ આવવું તો પહેલાં ધીમે ધીમે દરેક જગ્યાએ તેમની ઇકોનોમી કંટ્રોલ કરવી પડશે. અને ઇકોનોમીમાં છેલ્લા 10 વર્ષમાં ઘણું સારું છે. હું તમને એક એક્ઝામ્પલ આપું. 2023માં વર્લ્ડમાં સૌથી વધારે ઇન્ફ્લો થયો હોય તો ઇન્ડિયામાં 2120 બિલિયન ડોલર ઇન્ડિયામાં આવ્યા, જે રેકોર્ડ છે, કોઈ પણ કન્ટ્રી કરતાં વધારે છે.
જી
વર્લ્ડમાં જે આપણો લોજિસ્ટિક જે નંબર હતો 2018માં, એ 44મો નંબર હતો.
બિલકુલ. પાઠક સાહેબ, સમયની પણ આપણી પાસે મર્યાદા છે કે કારણ કે નાણામંત્રી ગમે ત્યારે 11 વાગે દસ્તક દઈ શકે છે. અન્ય પેનલિસ્ટને પણ આપણે મોકો આપે. વત્સલભાઈ, જે રીતે આખી પરિસ્થિતિ છે, કયા કયા સેક્ટરો એવા લાગી રહ્યા છે કે જેની ઉપર આજે વધારે ફોકસ બજેટની અંદર આપણને નાણામંત્રીનું જોવા મળે?
હાઈએસ્ટ ફોકસ મેન્યુફેક્ચરિંગ સેક્ટર પર રહેશે, ડિફેન્સ પર રહેશે, કારણ કે હવે જે રીતે ઇન્ડિયા ફોકસમાં આવી રહ્યું છે એ રીતે આપણે ડિફેન્સ સેક્ટરને ઘણું સ્ટ્રોંગ બનાવવાની જરૂર પડશે.
જી
પ્લસ ગવર્મેન્ટનો ટાર્ગેટ એ બી છે કે અત્યાર સુધી આપણે ઇમ્પોર્ટ 2047ને ટાર્ગેટ રાખ્યો છે. હવે બીજી બધી કન્ટ્રી વિકસિત એ રીતે બની છે કે એ સર્વિસ સેક્ટર પર ફોકસ કરે. આપણે આખું એક અલગ ગતિએ ચાલવાનું છે. આપણે મેન્યુફેક્ચરિંગને બેઝ લઈને આપણું એ વિકસિત કન્ટ્રી બનવાનું છે. તો મેન્યુફેક્ચરિંગમાં હાઈએસ્ટ ફોકસ રહેશે, પ્લસ ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સ માટે ઘણી બધી સબસિડીઝ અને ગ્રીન એનર્જી પર બી ફોકસ રહેશે.
ગ્રીન એનર્જીની વાત કરીએ તો બક્ષી સાહેબ, વૈશ્વિક લેવલે પણ ગ્રીન એનર્જી વિશેની ચર્ચાઓ થતી હોય છે, એ પેરિસની સમિટની વાત કરો, પરંતુ ચાઇના પ્લસ વનની જયારે વાતચીત આવે ત્યારે ચાઇનાથી આગળ વધવું છે ભારતે, તો કયા એવા મુદ્દાઓ છે જેની ઉપર સૌથી મહત્વનું ફોકસ કરવું પડશે? ખેર, એક રીતે જોવા જઈએ તો આવનારા દિવસોમાં જે યુએસની અંદર ઇલેક્શન આવી રહ્યું છે, જો બાઇડને વાત કરી નાખી કે ભાઈ હવે એ નથી ઇલેક્શનના દાવેદાર, હવે કમલા હેરિસ રહેશે. એક બાજુ ટ્રમ્પ છે, બીજી બાજુ કમલા હેરિસ છે. કમલા હેરિસ ભારતીય મૂળના છે. ક્યાંક હવે ક્યાંક આ સરકારનો પેચ એવો ફસાયો છે કે પહેલા એ વાત કરી હતી અબકી બાર ટ્રમ્પ સરકારને, હવે ભારતીય મૂળના કમલા હેરિસ, તો ક્યાંક એનું પણ એક પ્રેશર બજેટ ઉપર આપણે જોઈ શકીએ વૈશ્વિક લેવલનું, એ પણ આપણને જોવા મળશે. વૈશ્વિક લેવલના જે ડિસ્ટર્બ છે કે રશિયા યુક્રેનનું વોર હજુ પણ સાયલેન્ટલી ચાલી રહ્યું છે, ઇઝરાયલ પેલેસ્ટીનનું વોર હજુ સાયલેન્ટલી ચાલી રહ્યું છે, ઈરાન સાથેનું હજુ ક્યાંક ડિસ્પ્યુટ અન્ય દેશોનું, આ બધી વસ્તુ વચ્ચે આજના બજેટને કેવી રીતે ગવર્મેન્ટ એડ્રેસ કરશે? કારણ કે એ એડ્રેસ તો ખૂબ જરૂરી બનશે અને જેના કારણે વૈશ્વિક લેવલે પણ એક સંકેત પહોંચે.
બહુ સાચો મુદ્દો છે. વૈશ્વિક સ્તરે જોવા જઈએ અત્યારે તો જે નીતિનભાઈએ કીધું ને આંકડા જે આપણી સમક્ષ છે એ પ્રમાણે જે ગુડ્સનું એક્સપોર્ટ છે, એ ગુડ્સનું એક્સપોર્ટ લાસ્ટ યર 23-24માં વધ્યું છે અને સર્વિસનું એક્સપોર્ટ પણ વધ્યું છે. તો આનું કારણ શું છે કે ગવર્મેન્ટ તરફથી incentive, government ease of doing business. એટલે આમાં પણ હજી ક્યાંક સુધારા વધારા મળે. જે યુદ્ધની વાત કરી છે એમાં હું સ્પષ્ટપણે કહેવા માંગીશ કે રશિયા યુક્રેનનું યુદ્ધ હોય કે ઇઝરાયલનું યુદ્ધ હોય, એમાંથી ઇન્ડિયન ગવર્મેન્ટે ખૂબ જ કુશળતાથી વેપાર ઉદ્યોગને, આપણા વેપાર ઉદ્યોગને પ્રાવધાન મળે, આપણું ઓઇલ ઇમ્પોર્ટ કેશમાં આપણે કરી શકીએ રશિયા જોડે, તો that is a beneficial point. એટલે એ યુદ્ધનું આપણે તો રશિયા યુક્રેનના યુદ્ધનો આપણને તો ઇકોનોમીમાં બેનિફિટ જ થયો છે.
જી
હવે રહી વાત યુએસએના ઇલેક્શનની. યુએસએના ઇલેક્શનમાં પણ યુએસએને પણ ખબર જ છે કે ભારત હવે દે મીન બિઝનેસ. આપણે બહુ સ્પષ્ટ રીતે યુએસએને પણ 3 વર્ષ પહેલા કહી દીધું કે we mean business, તમે બિઝનેસની વાત કરો, પોલિટિક્સ ડિફરન્ટ છે.
બિલકુલ.
એટલે એ આપણો સ્પષ્ટ સંકેત આપણે દુનિયાભરમાં આપી દીધો છે. ગઈકાલે જે ભૂટાનના વડાપ્રધાન અહીંયા ગુજરાતમાં આવેલા છે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં, ત્યાં પણ એક ભલો નાનો દેશ છે, પણ નાના દેશમાં પણ તમે જોવા જાઓ તો આપણું એક્સપોર્ટ is increasing, ખૂબ સારું એક્સપોર્ટ ભૂટાનમાં પણ આપણે કરી રહ્યા છે. અને બીજી એક વસ્તુ જે છે કે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ, કદાચ બધાને ખ્યાલ હશે, ઓડીઓપી નો નવો કોન્સેપ્ટ આવ્યો છે. આ ઓડીઓપી ના કોન્સેપ્ટથી પણ એક્સપોર્ટ ઘણું સારું અને ઇન્ડિયન જે નાના હસ્તકલા અને જે નાના ડિસ્ટ્રિક્ટ લેવલના પ્રોડક્શન કરી રહ્યા છે એ લોકોને યુનિટી મોલ થકી એક્સપોર્ટ કરી શકે, યુનિટી મોલ થકી બિઝનેસ કરી શકે. તો આ એક વૈશ્વિક સ્તરની જો આપણે વાત કરીએ તો વૈશ્વિક સ્તરમાં અત્યારની ગવર્મેન્ટની કુને ને આપણે દાદ આપવી પડે, એમની ડિપ્લોમસીને દાદ આપવી પડે, એમની સ્ટેટમેન્ટશીપને દાદ આપવી પડે કે કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ પોલિટિકલમાં ઇન્ડિયા દરેક જગ્યાએ આગળ રહ્યું છે અને એ આગળ થશે.
બિલકુલ બક્ષી સાહેબ, બિલકુલ
અને એને માટે આપણે અત્યારે આશા ચોક્કસ રાખી શકાય કે એક્સપોર્ટને ઇન્સેન્ટિવ્સ મળે, સર્વિસ સેક્ટર એક્સપોર્ટને ઇન્સેન્ટિવ મળે. એને માટે ગિફ્ટ સિટીની વાત કરી, એને માટે એક્સપોર્ટ ઇન્સેન્ટિવની વાત કરી, આ આપણને આમાં મળી શકે.
લાસ્ટ, બિલકુલ બિલકુલ પાઠક સર, પાઠક સર, લાસ્ટ 60 સેકન્ડ છે. આશા અમર છે અને જે રીતે નાણામંત્રી કોઈ પણ સમયે દસ્તક દઈ શકે છે, કારણ કે પહોંચી તો ચુક્યા છે, એ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, પરંતુ એક 60 સેકન્ડ છે, પછી કાર્યક્રમને અહીંયા વાઇન્ડ અપ કરીએ. શું કહેવું છે કે આજના બજેટને લઈને એટલું સ્લોગન આપણે રાખી શકીએ, આશા અમર?
યસ, 100%.
સારું બજેટ હશે, બજેટ સારું હશે.
પાઠક સર. બિલકુલ. વત્સલ સર, આપનું?
બજેટ 100% આશાવાદી હશે. તમે ફ્યુચરના બજેટ્સ માટે બી આશા રાખશો,
બજેટ 100% આશાવાદી હશે. શું આપનો અવાજ નહીં આવે, બોલો.
ફ્યુચરના બજેટ્સ માટે બી આટલી જ આશા રાખશો જેટલી આ બજેટ.
બિલકુલ બિલકુલ બિલકુલ. સરકાર ફ્યુચરનું બજેટ પણ રજૂ,
આશા અમર છે અને સરકાર આપણી આશા પર, અપેક્ષા પર કામ.
ખરી ઉતરે છે, થોડી ઘણી ખરી ઉતરે છે.
હા,
બિલકુલ, ક્યાંક થોડી ઘણી સરકાર ખરી ઉતરી રહી છે એવો આશાવાદ છે, પરંતુ ચોક્કસથી આશા અમર છે અને અમૃતકાળનું અંદાજપત્ર જે આજે ગવર્મેન્ટ રજૂ કરશે, નાણામંત્રી નિર્મલા સીતારામન સતત સાતમી વખત પોતાનું બજેટ રજૂ કરશે ને એ ક્ષણને જોવા માટે સૌ કોઈ તત્પર છે. અને મહત્વની જે આશા અને અપેક્ષાઓ છે, જે મહત્વના સેક્ટરની વાત કરીએ, ટેલિકોમ સેક્ટરથી લઈને એગ્રીકલ્ચર, ફાર્મા, આ તમામ સેક્ટર ઉપર, ખાસ કરીને જે પેનલિસ્ટે વાતચીત કરી મહાનુભાવોએ કે ડિફેન્સ સેક્ટર ખૂબ મજબૂત આ વખતે કરે તો નવાઈ નહીં. આ પરિસ્થિતિ વચ્ચે ગવર્મેન્ટનો શું અંદાજ સામે આવે છે એ જોવાનું રહેશે. અત્યારે રોકાઈશું. આપણી સાથે જોડાયા મનીષભાઈ પાઠક, આપણી સાથે જોડાયા બક્ષી સાહેબ, આપણી સાથે જોડાયા શાહ સાહેબ અને જયદીપસિંહ જોડાયા.
thank you,
ચારે જોડાયા બદલ, દર્શક મિત્રોને માહિતી આપી બદલ ચારેનો આભાર. Thank you very much.
thank you very much, thank you, આભાર.
દર્શક મિત્રો, અમૃતકાળનું અંદાજપત્રની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.